મિત્રો, બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, ત્યારે રામ ભગવાનની અનેક તસવીરો સામે આવી હતી. ત્યારે લોકોને એવો પણ પ્રશ્ન ઉદ્ભવ્યો હતો કે રામલલાની મૂર્તિનો રંગ શ્યામ કે કાળો જ કેમ છે? આવો તો આવો મિત્રો, આપણે તેની પાછળનું કારણ સમજીએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે રામલલાની મૂર્તિનું નિર્માણ જે શિલા પથ્થરમાંથી કરવામાં આવ્યું છે, આ કાળા પથ્થરને કૃષ્ણશિલા પણ કહેવામાં આવે છે, જેના કારણે રામલલાની મૂર્તિનો રંગ શ્યામ છે. જે પથ્થરમાંથી રામલલાની મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં અનેક પ્રકારના ગુણો રહેલા છે. આ પથ્થર અનેક રીતે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, રામલલાની મૂર્તિના નિર્માણમાં આ પથ્થરનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ એ પણ છે કે જ્યારે રામલલાને દૂધનો અભિષેક કરવામાં આવશે ત્યારે પથ્થરને કારણે દૂધની ગુણવત્તામાં કોઈ ફેરફાર નહીં થાય. આ દૂધનો ખાવામાં ઉપયોગ કરવાથી સ્વાસ્થ્ય પર પણ કોઈ જાતની ખરાબ અસર નહીં થાય. આ ઉપરાંત આ પથ્થર હજારો વર્ષો સુધી આ પ્રકારનો જ રહેશે, એટલે કે તેમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. અને આ સિવાય વાલ્મીકી રામાયણમાં ભગવાન રામના સ્વરૂપ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનો શ્યામ રંગ હોવાનું વર્ણન કરવામાં આવ્યું છે, જેના કારણે રામલલાની મૂર્તિનો રંગ કાળો છે. આ સાથે રામલલાની પૂજા શ્યામલ સ્વરૂપમાં જ કરવામાં આવી છે. અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપત રાયે આ બાબતે વાત કરતાં કહ્યું કે ભગવાન રામલલાની જે મૂર્તિ બનાવવામાં આવી છે તે પાંચ વર્ષના બાળકના રૂપમાં બનાવવામાં આવી છે અને આ મૂર્તિ એકાવન ઇંચની જ છે. વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાતી લાઈવ ન્યૂઝને. ધન્યવાદ.